આ પાણી ચાલુ કરી દીધું, કાલે પરમદી જ પાયું હતું, પણ હું કાંઈ એક પાણી કાઢ લઈ એટલે પછી વળી બે ત્રણ દી જોઉં. હાલો બકાલામાં જો પાણી ચાલુ જ હતું એ એકદમ કમ્પ્લીટ કરીને આવ્યો છું ડાયરેક્ટ અહીંયા. તો બસ આ ફૂગો બકાલી તો પાઈ જ લીધું છે. હવે કુંદરીમાં પાણી ચેક કરવા જાઉં છું ક્યાં પૂગ્યું. જો બધું કમ્પ્લીટ પથરાઈ ગયું છે અને હવે અત્યારે મોટર સાફ પણ ચાલુ કરી દીધી, પાણી પણ કમ્પ્લીટ. નમસ્કાર, કેમ છો તારું બધું મજામાં? તો ચાલો અત્યારે અમે જઈએ છીએ વાડી. સવારમાં ગયા હતા પાણું, થોડું કામ હતું એટલે. તો બસ જો અત્યારે રાપ જોડ લીધી અને ટોલીને ફરી એમાં છોડ નાખી છે. અત્યારે જે પાણી ચાલુ કરવું છે અને ખડે વાટવાનું છે, બે કામ છે. તો ભલે હાલો ફટાફટ ઓલા બધા બેસી જાય તે પછી જવાની તૈયારી કરી. હાલો ફટાફટ કરો માં. હાલો તો જો અત્યારે વાડી પૂગી ગયા છે, અહીં ચા પાણી પીને આવ્યા છે અને બસ હવે પાણી ચાલુ કરી દીધું છે બકાલામાં, કેમ કે માંડવીમાં પાણી ચાલુ કરું એટલે હું કહું પહેલાં એક ફેર બકાલામાં પાણી કાઢી લઈ, પછી વળી માંડવીમાં લાઈન પાથરેલા છે એટલે આમાં બે ત્રણ દી વળી નીકળી જશે. તો બસ આમાં અત્યારે પાણી ચાલુ કરી દીધું, બકાલાને ક્યારે પાવસાવું અને લાઈનને બધું થોડુંક ફિટિંગ કરે છે બાપા. તો હાલો એ ફેરે ફેર જી લાઈનને બધું ફિટિંગ કરવા લાગુ. આ પાણી ચાલુ કરી દીધું, કાલે પરમદી જ પાયું હતું, પણ હું કાંઈ એક પાણી કાઢી લઈ એટલે પછી વળી બે ત્રણ દી જોવું નહીં પડે. હાલો બકાલામાં જો પાણી ચાલુ જ હતું એ એકદમ કમ્પ્લીટ કરીને આવ્યો છું ડાયરેક્ટ અહીંયા. તો બસ આ ફૂગો લાઈન પાથરી દીધી, એ કમ્પ્લીટ થઈ ગયું કામ કમ્પ્લીટ. હવે બસ કટકાની બધું ફિટ કરવાનું રહેશે. હાલો બસ બકાલા પાવાનું કામ કંઈ ચાલુ જ છે અને બસ થોડીક એરું રહી છે પાવાની, પાલું એટલે કમ્પ્લીટ. અને આ એક ટૂંકમાં કુંદરીનું રાડું છે જે આડું પડી ગયું હતું, એને બસ લઈ જવાનું છે હવે ગુંદી આગળ, કેમ કે અમે પેડું પેડું હુકાઈ જાત. એવડું લાંબુ છે, બહુ લાંબુ છે આ, મારા કરતાં તો ઘણું મોટું છે આ. એટલું છે શેઠ અહીંથી લઈને અહીંયા સુધી. બકાલી તો પાઈ જ લીધું છે. હવે કુંદરીમાં પાણી ચેક કરવા જાઉં છું ક્યાં પૂગ્યું ખબર નથી પડતી આમાં કઈ. હું કયો હાલો જોતો જાઉં, આમાં તો હજી પાણી અહીં પૂગ્યું એવું લાગે છે હજી. આમાં જારો જોતો જાઉં છું, ખબર નથી પડતી આમાં ક્યાં કેવડો ક્યારો રહી ગયો. એ પેલો ક્યારો છે ને એ લગભગ પાણી આવેલ છે. આ પેલો જે ક્યારો છે ને આ બકાલા કોર એમાંય પાણી આવેલ છે. પારી જારો જો જ જો હું પારી ગઈ કે આરે જડી ગઈ.
હા, એમાંય પાણી આવેલ છે હજી. હે એ હાલો હું જોવા જ જાઉં છું. આ રીતનું હોય ને કુંતરી હજી બહુ ઓછી છે. હાલો તો શેઠ સામે સેડે જઈ અને તપ્પા કરું પાણી શેઠ ક્યાં પૂગ્યું આમાં. કુંતરી મારા કરતાં ઓછી છે. હાલો બસ જો કુંતરી પાઈ લીધી, બકાલું પાઈ લીધું, કમ્પ્લેટ થઈ ગયું છે મોડું, નકર માંડવીમાં વહેલું પાણી ચાલુ કરી દેવું હતું, પણ વાંધો નહીં. હવે બસ જો અત્યારે લાઈન બાઈન બધું છોડ લઈ અને ફિટિંગ કરી લઈ, પછી એક જણું પાણી વારીએ અને એક જાહે ઘેર. અને પાંચ તો થઈ ગઈ છે. ફિટિંગ બિટિંગ બધું કમ્પ્લીટ કરી લેવું તો મને લાગે હવા સાડા છમાં થોડીક વાર રહે. અને બાપા જો લાઈન છોડે જ છે. હાલો એ કામ કમ્પ્લીટ. તો હાલો ફટાફટ છોડી અને ઠેકાણાને જે બાંધવાનું છે એને એટલે ફિટિંગ કરી દઈએ અને બાંધી દઈએ કમ્પ્લીટ. હાલો માંડવીમાં પાણી ચાલુ કરવું છે એટલે જો બે કટકા બાપા લઈ જઈએ અને બે કટકા હું લઈ જાઉં છું. હવે ચાલુ કરી દઈએ પાણી. વરસાદની ત્યાં રાહ જોઈ પણ ના આવ્યું એટલે ચાલુ કરવું પડે એમ છે પાણી. તો હાલો આ બીજું પાણી છે હવે કાઢવાનું, આમાં વરામણ કરીને પાવું પડે એમ છે. ડાયરેક્ટ તો હરંગતા પાણી ગતનું માન માન ચડે ને એવું બધું છે, એટલે વરામણ કરીને છે ને પાવાનું ચાલુ કરી દઈને વહેલું પી જાય. જો બધું કમ્પ્લીટ પથરાઈ ગયું છે અને હવે અત્યારે મોટર સાફ પણ ચાલુ કરી દીધી. પાણી પણ કમ્પ્લીટ જાય છે જ્યાં જવાનું છે ઠેકાણે. હવે બસ ખડ ને બધું ભારીને વટાઈ ગયું છે એટલે એક માટી જાહે ઘેર અને એક વાર છે પાણી. તો હાલો જી બાપાને પૂછી જોઈએ કે તમારે જાવ તો તમે જાઓ, હું પાણી વારું, અને નકર પછી હું જાઉં કાં બાપા પાણી વારે, બેમાંથી એક કામ કરવાનું છે. આ તમારે જાવું હે તો ટ્રેક્ટર લઈને જાઉં કે મોટરસાઇકલ? તો બિનને મારમાં ટ્રેક્ટર લઈ જાઉં, મોટરસાઇકલ તમે લેતા આવ્યો ને તો. અને તમારે જાવ તો પાણી વારું. ભલે હાલો તઈ બાપા પાણી વારે અને હું જાઉં છું ઘરે. પાણી ચાલુ હતું બસ ત્યાં તો હમણાં આવતો રહ્યો છું, પણ સામે હેઠે ભારી પડી હતી ખડની, લેવા આવ્યો. એક બે ભારી હતી તો લઈ ગયા અને એક હાથે જે અહીંયા છે, હજી એક હાથી પાસીમાં મકાન આગળ છે. તો બસ હાલો આ ભારી લેવાની છે, લઈ લઉં અને પછી દરેક નાખી દઉં ટ્રેક્ટર આગળ. ચાલો જો કમ્પ્લેટ ભારીને બધું ભરાઈ ગયું છે અને હવે બંધાઈ ગઈ છે, કમ્પ્લીટ થઈ ગયું. હવે જાય છે ઘરે, કેમ કે હાથ વાગી ગયા છે અને આ ભારી બાંધીને એકદમ કમ્પ્લીટ થઈ ગયું. તો ભલે હાલો ત્યાં આજના માટે એટલું જ. ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા સગા સંબંધીને મોકલજો. આવજો.